નમસ્કાર મિત્રો, આજે અમે લઈને આવ્યા છે ફરી એક નવી જ એક્ટિવિટી. પાંચ જ્ઞાનેન્દ્રિયોની મદદથી આપણે વસ્તુઓ, ચીજ વસ્તુઓ અને દ્રશ્યોને કઈ રીતે ઓળખી શકીએ આ એક્ટિવિટી દ્વારા જોઈએ. ચાલો, સૌથી પહેલાં તો આ પ્લેટની અંદર જુદી જુદી વસ્તુઓ છે. હીરબેન, આ પ્લેટને આરવભાઈ પાસે લઈ જાઓ. આરવભાઈ, આ પ્લેટમાંથી કોઈ એક વસ્તુને ઉઠાવો. ચાલો આરવભાઈ, તમારી પાસે જે વસ્તુ છે એને સ્પર્શ કરો. તમને ખબર પડે છે કઈ વસ્તુ છે? કઈ વસ્તુ છે? ખાંડ. કઈ રીતે ખબર પડી? સ્વાદથી. સરસ. ચાલો હીરબેન, ખાંડને સ્વાદના જૂથમાં મૂકો. ચાલો, હવે વિરેનભાઈને કોઈ વસ્તુ આપો પ્લેટમાંથી. વિરેનભાઈ, કોઈ વસ્તુને ઉઠાવો. હા, વિરેનભાઈ, ખબર પડે છે કઈ વસ્તુ છે? કઈ વસ્તુ છે? રિમોટ. કઈ રીતે ખબર પડી? ટચના કારણે, મતલબ કે સ્પર્શથી. ચાલો, રિમોટને સ્પર્શના જૂથમાં મૂકો હીરબેન. ચાલો, હવે દેવાંશીબેનને કોઈ વસ્તુ આપો. દેવાંશીબેન, તમારી પાસે શું આવ્યું છે? ગુલાબ. સ્માઇલ તો લ્યો, ખરેખર ગુલાબ જ છે ને? હા, મતલબ સુગંધથી પરફેક્ટ થઈ ગયું કે એ ગુલાબ જ છે, બરાબર. હીરબેન, એને ગંધ સુગંધના જૂથમાં મૂકો. ચાલો, હવે સૂર્યરાજભાઈને કોઈ વસ્તુ આપો. સૂર્યરાજભાઈ, એ કઈ વસ્તુ છે? ટમેટું. કેમ ખબર પડી? ટચિંગથી. સરસ. ચાલો, એને સ્પર્શના જૂથમાં મૂકો ટમેટાને. જો નીરવભાઈ, એ કઈ વસ્તુ છે? ટમાટર નથી નીરવભાઈ, લીંબુ. જરાક સ્વાદ ચાખીને જોઈ જો, ખરેખર લીંબુ જ છે ને? સ્વાદ ચાખો જીભથી. લીંબુ છે ને? ઓકે, સ્વાદના જૂથમાં મૂકો લીંબુને. ચાલો, અહીંથી તમને એક અવાજ સંભળાવવામાં આવશે. અવાજ ચાલુ થાય. સ્ટોપ. આ શેનો અવાજ હતો? ટંકોરીનો, મતલબ કે ઘંટડીનો અવાજ હતો. કેના દ્વારા ખબર પડી તમને? કાનથી. ઓકે, ચાલો, ઘંટીને સાંભળવાના જૂથમાં મૂકવામાં આવે. ચાલો, બહુ સરસ. બીજી ટીમ છે એ પણ જ્ઞાનેન્દ્રિયો દ્વારા વિવિધ વસ્તુઓને ઓળખવા માટે સજ્જ છે. ચાલો હીરબેન, સૌથી પહેલાં નેહલબેનને પ્લેટમાંથી કોઈ વસ્તુ આપો.
નેહલબેન, તમે ઉઠાવી છે વસ્તુને ઓળખવાની કોશિશ કરો.
બોલપેન.
બોલપેન છે. કેના દ્વારા ખબર પડી નેહલબેન તમને?
હાથી.
હાથથી, સ્પર્શથી. ઓકે, ચાલો બોલપેનને સ્પર્શના જૂથમાં મૂકો. ચાલો હવે માહીબેનને કોઈ વસ્તુ આપો. માહીબેન, પ્લેટમાંથી કોઈ પણ એક વસ્તુ ઉઠાવો.
ફુગ્ગો.
ફુગ્ગો છે. કેના દ્વારા ખબર પડી?
હાથી.
હાથથી, સ્પર્શથી. ઓકે, ફુગ્ગાને છે સ્પર્શના જૂથમાં મૂકો. ચાલો કૃષ્ણાબેનને કોઈ વસ્તુ આપો. કૃષ્ણાબેન, વસ્તુ ઉઠાવો, પ્લેટમાંથી ઉઠાવો. ચાલો કૃષ્ણાબેન, એ વસ્તુ કઈ છે?
ધૂળ.
ધૂળ નથી એ. ચાલો એનો સ્વાદ ઓળખો, સ્વાદ જરાક ચાખો. થોડુંક લઈને અને જીભ ઉપર મૂકો તો કદાચ ખબર પડે.
મીઠું.
મીઠું. ઓકે, ચાલો એને મીઠાને સ્વાદના જૂથમાં મૂકો. હીરબેન, નિર્ભયભાઈ, વસ્તુ ઉઠાવો, જોવો એ કઈ વસ્તુ છે. ખબર ન પડે તો વસ્તુને ચાખી પણ શકો.
મૂડી.
મૂડી નથી, ગાજર.
ગાજર, ગાજર.
ઓકે, ડન, સરસ. ચાલો હવે તમને પાંચેયને એક અવાજ સંભળાવવામાં આવશે. સ્ટોપ.
તાલી.
કેનો અવાજ હતો?
તાલીનો.
કેના દ્વારા ખબર પડી?
કાનથી.
કાનથી. Okay, very good.